પણ પાવડો પાછો પડ્યો અને માથામાં વાગ્યો, માથું ફૂટ્યું, છતાંય સમજ્યા નહીં. અને સમાધિની એબ ખોલી. એક અર્થ એમ થાય કે રામદેવજીના જે હોય ને એની કોઈ નિંદા કરે કે રામદેવજી કે ખોદતા રહ્યો, ખોદતા રહ્યો, ખોદતા. અને જે રામદેવજીના બની જાય ને એનું રામદેવ એમ કે ખોજતા રહ્યો, ખોજતા રહ્યો, ખોજતા રહ્યો, તમારી અંદર ખોજતા રહ્યો. અને જે નિંદા કરે ને એને એમ કે ખોદતા રહ્યો, ખોદતા રહ્યો, ખોદતા રહ્યો, કાયમ ખોદતા રહ્યો. અને જે રામદેવજીના બની ગયા છે એને રામદેવજી એમ કે ખોજતા રહ્યો, ખોજતા રહ્યો, ખોજતા રહ્યો, દૂર નથી તમારી અંદર બાપ, આ માટીના પાટમાં બેઠો છું, દૂર નથી. ખોજતા રહ્યો, ખોજતા રહ્યો, ખોજતા. આ ચોથા યુગનો આ દેહ છે ને એ માટીનો પાટ. ચાર યુગમાં ત્રણ પાટ થયા ને બાપ, ત્રણ પાટ, એમાં ત્રણ પાટમાં ત્રણ ચોકી હતી, ગણપતિ, હનુમાનજી, ગરુડ. અને ચોથા યુગમાં ચોથો માટીનો પાટ છે બાપ. આ દેહ છે ને માટીનો પાટ છે. એક પાટ સૌરવ મંડપ જુનાગઢમાં છે, એક એક આપણો દેહ છે ને પંચ તત્વથી બનેલો. આ માટીમાં માટી થઈ જવાની છે, અગ્નિમાં અગ્નિ સમાઈ જવાની છે, જળમાં જળ, સૂર્યના પ્રકાશમાં પ્રકાશ. આ બધાય પાંચ તત્વથી બંધાયેલો આ શરીર, આ દેહ છે. આમાં નકલંક રૂપે દેખાતો નથી, કળાતો નથી, પણ કોઈ ગુરુ શરણે જાય, કોઈ સંતની શરણે જાય તો બાપ એને અનુભૂતિ કરાવે, આત્મ તત્વને છે ને એની અનુભૂતિ કરાવે. ચોથા યુગમાં માટીનો પાટ કીધો, એમાં ચોથો કોટવાલ કોણ આવ્યો બાપ? ગણપતિ આવ્યા, ગરુડ આવ્યા, હનુમાન.